આજના તારીખ 21-2-2025ને શુક્રવારના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ નીચો ભાવ 899, ઊંચો ભાવ 1485. શીંગ મઠડી નીચો ભાવ 835, ઊંચો ભાવ 1060. શીંગ મોટી નીચો ભાવ 900, ઊંચો ભાવ 1088. શીંગ ફાડા નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1250. તલ સફેદ નીચો ભાવ 1000, ઊંચો ભાવ 2071. બાજરો નીચો ભાવ 400, ઊંચો ભાવ 721. જુવાર નીચો ભાવ 911, ઊંચો ભાવ 911. ઘઉં ટુકડા નીચો ભાવ 536, ઊંચો ભાવ 707. ઘઉં લોકવન નીચો ભાવ 626, ઊંચો ભાવ 626. અડદ નીચો ભાવ 1215, ઊંચો ભાવ 1372. ચણા નીચો ભાવ 900, ઊંચો ભાવ 1129. તુવેર નીચો ભાવ 1032, ઊંચો ભાવ 1447. એરંડા નીચો ભાવ 1140, ઊંચો ભાવ 1210. ધાણા નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1590. ધાણી નીચો ભાવ 1100, ઊંચો ભાવ 2650.
અજમા નીચો ભાવ 1225, ઊંચો ભાવ 2290. સોયાબીન નીચો ભાવ 600, ઊંચો ભાવ 771. મરચાં લાંબા નીચો ભાવ 330, ઊંચો ભાવ 2600. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક, શાકભાજી અને ફળના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમને કયા માર્કેટ યાર્ડના વિડીયો દરરોજ જોવા ગમે છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.